વાલા બહેનો, આજે મારે વાત કરવી છે જીતબાઈની. જીતબાઈ અમદાવાદની બાજુમાં ચરોડા ગામના જીતબાઈ. ભક્તા ચિંતામણીના પ્રકરણ 61માં 33મી કડીમાં લખ્યું છે, પછી પ્રભુજી ચડિયા ઘોડે રે લઈ સંઘને ગયા ચરોડે રે. આ ગામમાં મહારાજ ગયેલા સંઘ લઈને. અને આમ તો મહારાજ ઘણી વખત આ ચરોડા ગામમાં પધારેલા. મહારાજ બીજી વખત યજ્ઞ વખતે પણ ગયા હતા. આ જીતબા બહુ મહાન ભગવાનના પ્રેમી ભક્ત હતા, સમાધિનિષ્ઠ હતા અને રામાનંદ સ્વામી વખતના સારા સત્સંગી, અખંડ ભજન પરાયણ જેનું જીવન, અખંડ અજપા જપ જપતા સતત માળા ફેરવે, સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ, અડગપણે નિયમ ધર્મનું પાલન કરતા એવા ભક્ત હતા. નિર્મળ જીવન હતું, સદાય અંતરમાં ભગવાન ભજતા રહેતા. નવરા પડે ભલું એનું મંદિર ને ભલું એનું ભજન, કોઈની હારે વધારાની વ્રત કરે નહીં. મહારાજ કીધું વૃથા કાળ નિર્ગમો નહીં. આ જીતબાને એવી ટેવ હતી, કોઈ દિવસ એક સમય સહેજ બગાડે નહીં. આ શિક્ષાપત્રીનો શ્લોક એણે ચરિતાર્થ કર્યો કે અમારા આશ્રિતે વૃથા કાળ નિર્ગમો નહીં. સતત ભજન કીર્તન અને ચિત્તવૃત્તિ તો સદાય એની ભગવાનમાં જ રહેતી હતી. હો, ભગવાન ભજવામાં ચોંટી રહેલી, સંસાર સાથેનો નાતો જીતબાઈને બહુ ઓછો. અખંડ મંદિરને ભગવાન, સાધુ સંતો. મેં તો સર્વે સંગાથે તોડી રે સાહેલી, એક જગના જીવન સાથે જોડી રે સાહેલી. આવું એનું જીવન. જીતબા ભલા ને એના ભગવાન ભલા ને એનું મંદિર ભલું, એ સિવાય એને કાંઈ હુજે નહીં, ભગવાનની જ વાત. સંસારની વાતો કોઈ બાયું ભેગે થઈને કરે તો કઈ વાત બંધ કરી દો, ભગવાનની વાત કરો બસ. કાંઈથી ઊભા થઈને આઘાવ્યા જાય, કાંઈને બંધ કરી દેવાનું કે એવી જતનબાઈની ટેવ હતી. આવી ટેવ આપણે પડી જાય તો, આવી ટેવ આપણે પાડવી જ પડશે. વધારાની વાતો કરવી નહીં, કોઈ બીજી ત્રીજી વધારાની નિંદાની બીજી વાત કરે તો આપણે આઘું જવું અને કાંઈ એને કેવું ભગવાનની વાત કરો. આવી આ ટેવ પાડ્યા વગર તો કાંઈ પડે નહીં. માટે જીતબાઈની વાતમાંથી આપણે એક એવું લેવું કે ભગવાન સિવાય બીજી વાત નહીં, કામ પૂરતી વાત. કોઈને અરે ફોનમાં વાત કર્યો હોય તો જે કામ હોય જરૂરનું હોય, પણ વધારાનું આમ ને તેમને ઘણાય વધારેની એટલી બધી વાતો કરે ને સમય બગાડે, એવો સમય જીતબા કોઈ દી બગાડતા નહીં. રામાનંદ સ્વામી ધામમાં ગયા અને એ સાંભળ્યું ને તે જીતબા ખૂબ ઉદાસ થઈ ગયેલા. એ વખતે અને મહારાજ સત્સંગીઓના કહેવાથી એક વખત સરોડા આવેલા ને નથુભાઈ અમીન હતા, એની મેળી હતી ને ત્યાં મહારાજનો ઉતારો. તે સત્સંગ સભા કરી તે વખતે જીતબાઈ સભામાં આવ્યા. મહારાજ ઘણી વખત પધારેલા. એમાં સભામાં મહારાજે એવી વાતો કરી કે આ મૃત્યુ લોકની સફરે આવેલા આત્મા બ્રહ્મ વૈરાગની શું વાતો કરી? આ મૃત્યુલોકની સફરે કોઈ મનુષ્ય આવે ને એ બ્રહ્મ અને પરિબ્રહ્મના ભેદને જાણી ચૂક્યા છે. જેને મનુષ્યનો દેહ મળ્યો ને જેને આવું જ્ઞાન થયું તેને સુખ દુઃખ કાંઈ પછી રહેતું નથી. અને જો સુખ દુઃખ રહે તો એની સમજણ કાશી છે. આવી બધી મહારાજ વાતો કરતા. મુક્તિના માર્ગથી શેટું પડે, આ માયાના ખેલમાં અટવાય ન જવાય, નકરા નાશવંત દેહથી અવિનાશી ફળ લેવાનું. એ બધી ઘણી ઘણી વાતો મહારાજ કરતા હતા. તત્વની ઓળખ બરાબર કરો, ભગવાનને બરાબર ઓળખો તો તમે ભગવાનના ધામ સુધી પહોંચશો. આવી બધી મહારાજ વાતો કરતા ને તે જીતબાને અંતરમાં કંઈ થોડી ઘણી અશાંતિ કે વેદના હતી ને એ વિરમી ગઈ. એવી ભગવાને વાતો કરી, એવી ભગવાને તત્વજ્ઞાનની વાતો કરીને એને બરાબર સમજાઈ ગયું, પોતાની જે ભૂલ હતી સમજાઈ ગઈ. પછી તો શ્રી હરિમાં દ્રઢ નિષ્ઠા થઈ ગઈ. પોતાની ચિત્તવૃત્તિ ફેરવીને સમાધિ સ્થિતિ સુધી પહોંચી ગયા. કોણ? જીતબાઈ. પછી ફરીવાર પળી મહારાજ એના ગામમાં પધાર્યા અને સત્સંગીએ કીધું કે મહારાજ, આ જીતબાઈ છે ને આ બધા બહેનોને ખૂબ સત્સંગ કરાવે છે ને એવું એને જ્ઞાન તમે આપ્યું છે ને, નિયમ ધર્મની દ્રઢતાની એવી વાતો કરે છે ને તે બાયું તો આમ આમ તલ્લીન થઈ જાય છે. આ જીતબાને જીભે કેવા સરસ્વતી વચ્યા છે ને કેવી તમારી વાતો કરે છે મહારાજ. સત્સંગનો રંગ એવો તો લગાડ્યો છે આખા ગામને. આ જીતબાઈની સમજણને ધન્ય છે, ધન્ય છે, ધન્યવાદ છે. એને બહુ સમજણ છે ઓ મહારાજ, એમ હરિભક્તોએ વાત કરી. પછી તે દિવસે બપોરે જ જીતબાઈના કહેવાથી મહારાજ એને ઘરે ભોજન કરવા પધાર્યા. મહારાજ ત્યાં પધાર્યા ત્યારે પછી મહારાજને જમાડ્યા, વસ્ત્ર ઓઢાડ્યા, સુંદર મજાના અલંકાર મહારાજ માટે તૈયાર કર્યા હતા એ પહેરાવી, પછી ચંદન પુષ્પથી મહારાજની પૂજા કરાવી જીતબાઈએ.
પછી પ્રથમ યજ્ઞ જેતલપુરમાં મહારાજે કર્યો ને ત્યારે જીતબાઈ બધાય ગામના બહેનોને લઈને સેવા કરવા ગયા હતા. ઘણી સેવા કરાવી હો, ગંગામાંય સેવા કરવા આવતા, જીતબાઈ જાતા અને રસોઈની મેન સેવા જીતબાઈ કરતા. ભોજન માટે મિષ્ટાન બનાવતા અને થાળ મહારાજ માટે કરતા. ગમે ત્યાં મહારાજ યજ્ઞ કરે, પછી ડભાણમાં કરે કે જેતલપુરમાં કરે, બધા બાયુનો મોટો સંઘ લઈને જીતબાઈ સેવા કરવા પહોંચી જાય ને એવી સુંદર સેવા કરે. રસોડામાં સેવા કરે, અનાજ સાફ કરવાની સેવા કરે. એમાં એક વખત છે ને ઘી સારું ન આવ્યું, તે મિષ્ટાન સારું ન થયું, તે વાણિયાને બોલાવીને ઠપકો દીધો અને ફરી નવું ઘી મગાવીને એવું સરસ મિષ્ટાન બનાવ્યું. પછી મહારાજે બધા એને પીરસીને જમાડ્યા, ત્યારે રાજી થયા. બે વખત યજ્ઞ કર્યો તો જેતલપુરનો ફરીને યજ્ઞ કર્યો ને ત્યારે જીતબાઈ ખૂબ બીમાર પડેલા, એટલે તેણે સંદેશો કહેવરાયો કે હે મહારાજ, તમે મારી અંત વખતે મને દર્શન દેવા પધારજો. એટલે મહારાજ તો ભક્તવત્સલ દયાળુ, જીતબાઈને દર્શન દેવા અને એની ઈચ્છા પૂરી કરવા મહારાજ તરત જ જીતબાઈને દર્શન દેવા પધાર્યા અને પછી જીતબાઈ ધામમાં ગયા. આવા જીતબાઈ આ ચરોડા ગામના હતા. એટલે નિષ્કુળાનંદ સ્વામી એક પંક્તિમાં લખ્યું, શું લખ્યું કે પછી પ્રભુજી ચડિયા ઘોડે લઈ સંઘને ગયા ચરોડે. હમણાં આપણે કડી ગઈ ને પહેલાં, તો મહારાજ જીતબા જ્યારે સંભારે ત્યારે એને દર્શન દેવા આવતા અને આવા અપાર પ્રભુના સામર્થ્યવાળા હતા. તો એવા ભગવાનના ભક્તો જીતબા જેવાને તો આપણે કરોડો વખત નમસ્કાર કરીએ કે જેને ભગવાનને રાજી કરવાનું કેવું તાન, બરોબર? તો આ બધા સંસારમાં હોય, પુત્ર પરિવાર હોય, કુટુંબ કબીલા હોય, પણ કેવા નિર્વાસનિક રહીને મહારાજનું ભજન કરતા હતા અને કેવા મહારાજ એને વશ વર્તતા હતા અને તેડવા આવતા હતા. તો આવા સ્ત્રી ભક્તોને આપણે કરોડો વખત નમસ્કાર કરીએ. જય સ્વામિનારાયણ.